મહેસાણાની, જ્યાં જિલ્લા પંચાયતના નવીન બિલ્ડિંગનું કામ ફરી અટવાયું છે. નવીન ભવનના નકશામાં સરકારી રસ્તો આવતા વિવાદ સર્જાયો. વર્ષ બે હજાર ત્રેવીસથી અટવાયેલું નવીન ભવનનું નિર્માણ, જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેરે નકશો બનાવ્યો. તાંત્રિક મંજૂરી વગર વર્ષ બે હજાર ત્રેવીસમાં જ ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું. બાંધકામ પરવાનગી સમયે વચ્ચે સરકારી રસ્તો હોવાનો ખુલાસો થયો. સરકારી રસ્તાના સંપાદન માટે હવે કલેક્ટરને પત્ર લખાયો છે. એજન્સી નક્કી થયા બાદ પણ કામગીરીમાં ફરી વિલંબ થયો. નકશામાં ગંભીર ક્ષતિ બદલ વિરોધ પક્ષે કાર્યપાલક ઇજનેરને જવાબદાર ઠેરવ્યા છે.
મહેસાણા જિલ્લા પંચાયતના નવીન બિલ્ડિંગના બાંધકામનો જે નકશો છે, એ નકશો તૈયાર કરવામાં કેવા પ્રકારનો ભાંગરો વાટવામાં આવ્યો છે તેનો ચોંકાવનારો ખુલાસો થયો છે. જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ જર્જરિત થઈ જતા બિલ્ડિંગને નવું બનાવવાની દરખાસ્ત કરવામાં આવી હતી અને તત્કાલીન પ્રમુખ પ્રહલાદભાઈ પરમારના શાસન વખતે રૂપિયા ઓગણત્રીસ કરોડના ખર્ચે આ બિલ્ડિંગ નવું બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જોકે સિદ્ધાંતિક અને વહીવટી મંજૂરી લીધા વિના ખાતમુહૂર્ત કરી દેવાતા કામગીરી શરૂ થઈ શકી નહોતી. ત્યારબાદ લાંબા સમય સુધી સરકારમાં ફાઇલો અટવાતી રહી અને લગભગ દોઢ વર્ષની મથામણ પછી ફરી એક વખત આ બિલ્ડિંગ બનાવવા માટે પરવાનગી આપવામાં આવી છે. અત્યારે સાઠ કરોડ રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ નવું બનાવવાની સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે, પણ તેના માટે એજન્સી નિયત કરી દેવા બાદ જે સ્થળે બાંધકામ કરવાનું હતું તે સ્થળે નકશો બાંધકામ શરૂ થાય તે પહેલા ખબર પડી કે કેટલીક જે નકશામાં જે જગ્યા સમાવાઈ છે તે જગ્યામાં કેટલોક ભાગ સરકારી રસ્તો છે. તો નકશો તૈયાર કરતી વખતે આરએનબી જિલ્લા પંચાયતના અધિકારીઓને આ રસ્તાની જાણ નહીં હોય એક સૌથી મોટો સવાલ છે. હવે રસ્તો સરકારી હોવાને કારણે અને નકશામાં એ રસ્તાનો સમાવેશ થયો હોવાને કારણે ફરી એક વખત આ બાંધકામ અટવાયું છે અને આ રસ્તાને હવે નીમ કરવા માટે ફરી એક વખત કલેક્ટરમાં દરખાસ્ત કરવામાં આવી છે. જોકે આરએનબી પંચાયતના જે અધિકારીઓ છે, કાર્યપાલક ઇજનેર છે, તેમના દ્વારા આ સ્થળે જિલ્લા પંચાયતનું બાંધકામ કરવાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી અને નકશો તૈયાર કરવામાં આવ્યો હતો. પરંતુ આપને જે જગ્યા બતાવી રહ્યો છું, આપ આ જગ્યા જોઈ શકો છો કે આ જગ્યા જે સ્ટેચ્યુનો ભાગ છે એના સ્ટેચ્યુના ભાગથી સીધે સીધો જે રસ્તો જઈ રહ્યો છે એ સરકારી રસ્તો છે અને આ જગ્યાનો ઉપયોગ નકશો બનાવવામાં જિલ્લા પંચાયતની બિલ્ડિંગ બનાવવા માટે કરવામાં આવ્યો છે. આપણી સાથે જ જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષ નેતા છે હસમુખભાઈ ચૌધરી, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. હસમુખભાઈ, આખો જે મામલો છે, નકશો બન્યો અને કામગીરી શરૂ થાય ત્યારે ખબર પડી કે આ નકશો, આ સરકારી રસ્તો છે આની અંદર, તો આને શું કહી શકાય?
આ તંત્રની ઘોર લાપરવાહી છે, કારણ કે બે વખત આ જગ્યા નવીન બાંધકામ બિલ્ડિંગ માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું માનનીય મંત્રીશ્રી દ્વારા અને જે તે વખતના જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા. પછી એની એસઓઆર રેટ વધતા લગભગ માતબર રકમ ઓગણસાઠ કરોડની નવી રકમ ફાળવી રાજ્ય સરકારે અને પછી કોન્ટ્રાક્ટર એજન્સી પણ ફાઇનલ થઈ ગઈ. ત્યારબાદ જ્યારે કોન્ટ્રાક્ટર અને અહીંયાના અધિકારીઓએ જોયું તો આ તો પાછળ નવીન કોર્ટ બિલ્ડિંગથી આગળ ગોડાઉન સુધીનો સરકારી રસ્તો બતાવેલ હોવાથી પાછું આ કામ વિલંબમાં પડ્યું છે અને કલેક્ટરમાં નેમ રસ્તો નેમ કરી અને નવીન નવેસરથી મ્યુનિસિપાલિટીમાં પ્લાન પાસ કરાવી કરવાના હેતુથી આ લંબાણ લંબાણું છે. એટલે હવે પાછું ફરીથી એસઓઆર રેટ વધશે અને કામગીરીમાં કેટલો વિલંબ થશે તે જોવાની સંપૂર્ણ જવાબદારી આરએનબી વિભાગ, પંચાયત અને અમારા વહીવટકર્તાઓની હોવાની તેમની ઘોર બેદરકારીના કારણે આ વિલંબ થઈ રહ્યો છે.
આ પોતાનું બિલ્ડિંગ છે અને જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેરે આ નકશો બનાવ્યો છે, તો ક્લાસ વન અધિકારી છે, તેમના દ્વારા પોતાની જ બિલ્ડિંગ બનાવવામાં આ પ્રકારની બેદરકારી કોણ જવાબદાર અને કોને માટે જવાબદાર ગણી શકાય?
આમાં બિલકુલ જવાબદારી માર્ગ મકાન વિભાગના એક્સિયનની હોવી જોઈએ, જે તે ડિપાર્ટમેન્ટ પોતાના જ કમ્પાઉન્ડની અંદર અને નવીન બિલ્ડિંગ જ્યારે બાંધવાનું હોય ત્યારે એની ખરાઈ અને રેવન્યુ રેકોર્ડની ચકાસણી જો ડીડીઓ શ્રી અને વહીવટદાર અને પ્રમુખશ્રીઓ ના જોઈ જોઈ શકે તો આ ઘોર બેદરકારી કહેવાય અને આ વિલંબ માટે તેઓ જવાબદાર ગણાય.
તો જે રીતે મહેસાણા જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ બનાવવાની વાત છે, આ બિલ્ડિંગ શરૂઆતમાં ઓગણત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ વહીવટી મંજૂરી નહીં મળવાને કારણે ઓગણત્રીસ કરોડનું બિલ્ડિંગ સાઠ કરોડે પહોંચી ગયું અને હવે એજન્સી નિયત થયા બાદ જે જગ્યાએ બિલ્ડિંગ બનાવવાનું છે એ ભાગ જે કોર્ટ બિલ્ડિંગથી આખો આ સરકારી રસ્તો છે અને આ નકશામાં સમાવેશ થયેલો હોવાથી બાંધકામ શરૂ થાય ત્યારે ખબર પડી કે આ તો સરકારી રસ્તો છે અને તેનો ઉપયોગ હવે ન થઈ શકે અને હવે ફરી એક વખત આ રસ્તાને નીમ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી છે. ત્યારે હવે વધુ એક વખત એસઓઆરના ભાવ વધશે, સાઠ કરોડે પહોંચેલું આ મકાન કેટલા કરોડે પૂરું થશે તેનો જવાબ કોઈની પાસે નથી. પરંતુ આ એક પ્રકારની ગંભીર બેદરકારી કહી શકાય કે પોતાનું જ બિલ્ડિંગ બનાવવા માટે નકશાનો ઉપયોગ ન કરવામાં આવે અથવા તો નકશો ધ્યાનમાં ન લેવામાં આવે તો તે પ્રકારની કયા પ્રકારની કામગીરી થતી હશે તે સૌથી મોટો સવાલ છે. Kamlesh Raval, news capital, Mehsana.